અમદાવાદ એરપોર્ટ બન્યું ગોલ્ડ સ્મગલિંગ હબ. 8 મહિનામાં 42 કરોડનું દાણચોરીનું સોનું પકડાયું. ગોલ્ડ સ્મગલિંગ હબ તરીકે વિકસી ચૂકેલા અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી છેલ્લા 8 મહિનામાં 42 કરોડ રૂપિયાનું દાણચોરીનું સોનું ઝડપાયું છે. કસ્ટમના અધિકારીઓએ આપેલી માહિતી પ્રમાણે એપ્રિલથી નવેમ્બર 2024 દરમિયાન કસ્ટમ વિભાગે 113 કેસ કરીને 63 કિલો સોનું જપ્ત કર્યું છે કે જેની આંતરરાષ્ટ્રીય બજારના ભાવ પ્રમાણે કિંમત 42 કરોડ થાય છે. કસ્ટમ્સ વિભાગે સોનાની દાણચોરી કરતા 23 લોકોની ધરપકડ કરીને તેમની સામે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવી છે. કસ્ટમ્સ વિભાગ દ્વારા છેલ્લા 2 મહિનામાં નશીલા પદાર્થોની હેરાફેરી કરનાર ત્રણ પેસેન્જરની પણ ધરપકડ કરવામાં આવી છે. આ લોકો પાસેથી 7.5 કિલો નશીલા પદાર્થનો જથ્થો જપ્ત કરીને એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. કસ્ટમ્સ વિભાગના અધિકારીઓના જણાવ્યા પ્રમાણે સોનાની દાણચોરી કરનારા લોકો જાત જાતના નુસ્ખા અજમાવે છે, તેથી કસ્ટમ્સ વિભાગે પણ સતર્ક રહેવું પડે છે. એરપોર્ટ ઉપર કસ્ટમના અધિકારીઓએ શંકાસ્પદ પેસેન્જર પર સતત નજર રાખે છે અને જરાક પણ શંકાસ્પદ હિલચાલ લાગે તો તરત તેની ઝડતી કરાય છે. મોટાભાગના કિસ્સામાં આવી વ્યક્તિ દાણચોરીના સોના સાથે ઝડપાય છે. એર ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓ પણ પેસેન્જર્સના પ્રોફાઇલની તપાસ કરીને કસ્ટમ્સ વિભાગને માહિતી પૂરી પાડે છે. પેસેન્જર વિદેશની કરેલી કેટલી ટ્રીપ મારી તેનો પણ રેકોર્ડ રાખવામાં આવી રહ્યો છે. એરપોર્ટ પર દાણચોરીની વધેલી ઘટનાઓના કારણે હાલ એરપોર્ટ ઉપર બે નવા લેટેસ્ટ ટેકનોલોજી સાથેના બેગેજ સ્ક્રીનિંગ મશીનો મૂકવામાં આવ્યા છે. હાલ એરપોર્ટ ઉપર સાત આવા પેકેજ સ્ક્રીનિંગ મશીનો છે, જે હેન્ડબેગ ચેકિંગ કરવા ગ્રીન ચેનલ, રેડ ચેનલ અને એર ઇન્ટેલિજન્સ યુનિટ પાસે રાખવામાં આવ્યા છે, જેના કારણે કસ્ટમ ડ્યુટીની ચોરી કરવાના પ્રયત્નો કરનાર પકડાઈ જાય છે. 8 મહિનામાં 42 કરોડનું દાણચોરીનું ગોલ્ડ પકડવામાં આવ્યું છે. સાથે સાથે કસ્ટમની ફોરેન પોસ્ટ ઓફિસમાં પણ આવતા પાર્સલોની ચકાસણી કરવામાં આવી રહી છે. કસ્ટમ્સ વિભાગ પાસે સ્નીફર ડોગ્સ નહીં હોવાથી તકલીફ. અમદાવાદ એરપોર્ટ હાલમાં દુબઈ સહિતના સ્થળેથી દાણચોરીનું સોનું લાવવાના સ્પોટ તરીકે કુખ્યાત થઈ રહ્યું છે, ત્યારે આશ્ચર્યની વાત એ છે કે કસ્ટમ વિભાગ પાસે પોતાના સ્નીફર ડોગ્સ નથી. સ્નીફર ડોગ્સ હોય તો કોઈ પણ શંકાસ્પદ સામાન સૂંઘીને તરત કસ્ટમ્સના સ્ટાફને એલર્ટ કરી શકે. કસ્ટમ વિભાગ હાલ સીઆઈએસએફ કે પોલીસના સ્નીફર ડોગની મદદથી પેસેન્જર્સના બેગેજની તપાસ કરે છે. પોલીસ અને સીઆઈએસએફના માથે સમગ્ર એરપોર્ટની સિક્યુરિટીની જવાબદારી હોવાથી તેમના સ્નીફર ડોગ્સ કેટલીકવાર કસ્ટમ્સ વિભાગ માટે હાજર ના હોય એવું પણ બનતું હોય છે. કસ્ટમ્સ વિભાગના સૂત્રોનું કહેવું છે કે કસ્ટમ્સ વિભાગે સ્નીફર ડોગ આપવા દરખાસ્ત મૂકી છે. ટૂંક સમયમાં કસ્ટમ પાસે પણ પોતાના સ્નીફર ડોગ આવી જશે. TV 18 news, Ahmedabad.